નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો? હવે આજનો દિવસ બી આપણા માટે તો એકચ્યુઅલી ઇન્ટરેસ્ટિંગ જ હતો. કહું હું તમને કે કઈ રીતે ઇન્ટરેસ્ટિંગ હતો, મજા આવશે તમને. પહેલા આપણું સૌથી પહેલા ફોકસ જવું જોઈએ આ વસ્તુ ઉપર, nifty સ્મોલ કેપ. ખબર છે ને આ ઇન્ડેક્સ આપણે કેટલા ટાઈમથી રિવ્યુ કરી છે અને કેવી સરસ જે આ રેન્જ છે એની ઉપર આવી ગયું છે. હું તમને હવે આનું ડેઇલી ચાર્ટ બતાવું અને તમે જોઈ શકશો કે આ જે રેન્જ છે, બરોબર, એ એના માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ હતી. એણે તોડી નાખી હતી અને વળી પાછું આ રેન્જને ક્લેમ કરવા આવે છે. આપણે જે છે ને લગભગ કાલે જ વાત થઈ હતી કે કાલના વિડીયોમાં જ મેં કીધું હતું કે હું ચાહું છું કે આ રેન્જની અંદર ઈ પાછું આવી જાય, જો તમને યાદ હોય તો. અને હવે આવવાની તૈયારી કરે છે, એટલે બહુ સારી વાત છે. કેમ સારી વાત છે? કારણ કે આ જે બેરોમીટર છે ને આપણું, જે સ્મોલ કેપનું, એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, બરોબર. અને આ લોંગ ટર્મનો એક આખો આમ સપોર્ટ હતો, એણે બ્રેક કરેલો હતો, એટલે સારું ન કહેવાય. હવે એણે આજે જે કર્યું એ બહુ સરાહનીય વસ્તુ છે કે કમસે કમ અહીંયા એન્ટ્રી મારવાની કોશિશ કરી, ભલે નહીં આ રેન્જમાં આવે કે આની કે ઉપર જાય, એ ગમે એ કરે, એ હવે એના માટે ઓવરઓલ માર્કેટ માટે સારું છે. આ બહુ સરસ વસ્તુ છે. બીજી વસ્તુ, તમે આજે મિડ કેપનો ઓબ્ઝર્વ કરતા હોય ને, આજે મારું ધ્યાન છે ને મિડ કેપમાં બી હતું. મિડ કેપનો ઇન્ડેક્સ જોવો ને તમે, તો એ બી જે અહીંયા જો એક સપોર્ટ હું ડ્રો કરી નાખું, આ જે એક લાઈન છે ને, અમુક એક રેન્જ છે ને સપોર્ટની, એ બહુ સરસ એણે બી પાછી ક્લેમ કરવાની ટ્રાય કરી છે. જો છે ને, આ લાઈનને જેટલું નીચે જતો રહ્યું પાછું અહીંયા આવવાની તૈયારી કરી છે. એટલે તમે સમજો, સરળ રીતે તમે સમજો કે સ્મોલ કેપ અને મિડ કેપમાં સારી એવી રિકવરી આવી છે. આ બહુ સારી વસ્તુ કહેવાય કોઈ પણ stock market માટે, કોઈ પણ અર્થતંત્ર માટે. અને હોઈ શકે કે સૌથી પહેલી જે માર્કેટની રિકવરી અહીંથી સ્ટાર્ટ થશે, અહીંથી બોટમ આઉટ થયેલું ગણાશે માર્કેટને. ભલે એમાં હજી થોડી વાર બી લાગે, અને આપણે હજી સ્પેક્યુલેટ નથી કરતા, આપણે હજી જોશું કે હજી માર્કેટમાં શું થાય છે. પણ આ તો કહેવાની વાત છે કે આ બંને ઇન્ડેક્સમાં બાઇંગ આવ્યું એ બહુ સારી વાત કહેવાય. ભલે આજે લાર્જ જે બધા જે ઇન્ડેક્સ છે એમાં એટલું બધું આપણને સ્ટ્રોંગ નથી દેખાણી બધી વસ્તુ, પણ બહુ સરસ વસ્તુ થઈ રહી છે. આ વસ્તુ ઉપર આપણું ધ્યાન જવું જોઈએ. બીજું કે આજે એફઆઈ નો ડેટા કાલે ખબર છે ને 800 કરોડનું બાઇંગ કરેલું હતું અને આજે પાછું એ લોકોએ 1680 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે પણ કઈ વાંધો નહીં, આપણે આને જોયા રાખશું, જોયા રાખશું, જોયા રાખશું કે શું કરે છે. કમસે કમ 3, 4, 5 દિવસનો ડેટા, એક વીકનો ડેટા, આપણને કાંઈ પણ ચેન્જીસ હશે તો આપણે વિટનેસ કરી લેશું. જો કે આપણને ચાર્ટ તો બધું કહેતો જ હોય છે, બરોબર. હવે એ જ રીતે આજે આપણે nifty માં જોઈ લઈએ તો 15 મિનિટમાં તમે જુઓ ને તો nifty ખાસ ઉપર એ નથી ગયું, ખાસ નીચે નથી ગયું, થોડું ગેપ અપ ઓપન થઈ અને આખો દિવસ થોડું સ્લો મોશનમાં નીચે આવ્યું છે.
અને જે 23,600 વાળું લેવલ છે એ ઇમ્પોર્ટન્ટ છે. અહીં સુધી હજી nifty ટકવું જોઈએ, ત્યાં સુધી આપણે એગ્રેસિવ પુટમાં જવાય નહીં. બીજી વસ્તુ, બેંક nifty તમે જુઓ તો બેંક nifty બહુ સરસ રીતે એણે અપર સાઈડ હોલ્ડ કરી રાખી છે, તો એ બહુ સારી વસ્તુ છે. એટલે અત્યારે જે થઈ રહ્યું છે ડેઇલી ચાર્ટ ઉપર, 15 મિનિટના ચાર્ટ ઉપર, એ બહુ સારી વસ્તુ થઈ રહી છે. આંખ બંધ કરી અને એગ્રેસિવ પુટમાં ન જતા, બરોબર? જે અહીંયા એ બેંક nifty એક એનું બિહેવિયર બનાવી અને આ રેન્જ તોડી, આ રેન્જ તોડીને ઉપર ગયું છે, તો એ બહુ સારી વસ્તુ છે. લગાતાર બહુ સરસ રીતે એણે રિકવરી દેખાડી છે, બહુ સરસ રીતે આજે રેન્જ જાળવી છે. એટલે આ રેન્જમાં કેવું છે, એગ્રેસિવ તમે આંખ બંધ કરીને પુટમાં જશો તો ફસાઈ રહેશો. ઉલટાનો વેઇટ કરો, સ્ટેબિલાઇઝ કરો દર વખતે માર્કેટને અને પછી આપણે એન્ટ્રી લેવાની, બરોબર? એ જ રીતે આપણે sensex ની વાત કરીએ, થોડું ઘણું એનું હંમેશા nifty સાથે મેચ થતું હોય છે બધું. sensex માં જો જે આ જે લેવલ હતું એ એણે અહીંથી જે તમે કેન્ડલ્સ જુઓ બધી કેટલી ગ્રીન કેન્ડલ છે ને લગાતાર અહીં સુધી એણે ક્રોસ કરી નાખ્યું છે, એટલે બહુ સારી વાત છે. હવે આપણે એ જ ચાહીએ છીએ કે બસ ડે ટુ ડે બેઝિસ ઉપર જે અમુક અમુક જેણે સપોર્ટ nifty અને બેંક nifty રિકવર કરેલા છે એ ના તૂટે, બસ એને હોલ્ડ કરી રાખે. જ્યાં સુધી એ બધું હોલ્ડ કરીને રાખશે ને, કે આ કેવું આમ રિવર્સ એની ઉપર ગયું છે, જ્યાં સુધી આ બધું હોલ્ડ કરીને રાખશે ને ત્યાં સુધી બધા દિવસો આપણા માટે બેસ્ટ છે, બરોબર? એ જ વસ્તુ તમે જુઓ કે nifty માં હું તમને આ ઉપરનું કાઢી નાખું ને, તો જે આજે આ રીતે એણે રિકવર કર્યું અને આ વસ્તુ એ જ્યાં સુધી જાળવી રાખે ને ત્યાં સુધી આપણા માટે બહુ બહુ સારું છે અને આ જ રીતે આગળ વધવું જોઈએ. નો ડાઉટ હવે એવું થશે કે જ્યારે માર્કેટ આવશે ને ત્યારે સેક્ટર વાઇઝ ઉપર નીચે થશે માર્કેટ. જેમ કે વન્સ અગેન તમે જુઓ ને, તમે આજે એફએમસીજી જુઓ તમે, તો આ એનું એક રેઝિસ્ટન્સ, આ એનું બીજું અને આ એનું ત્રીજું, બરોબર? એટલે અહીંથી આ ક્રોસ નથી થઈ શકતું. એફએમસીજી બધા સ્ટોક બજેટ વચ્ચે ભાગ્યા હતા, આ રહ્યું, આ એટલું ઉપર આવ્યું, વળી પાછું આજે કરેક્શન આવ્યું, અહીંયા પાછું એનો સપોર્ટ બી છે. એટલે જોઈએ કે હવે શું થાય છે, પણ એક કિક લાગવી જોઈએ કે એફએમસીજી આમાંથી બહાર નીકળી જાય, હું એવું ચાહું છું. એટલે આના ઉપર આપણી નજર રહેશે. ઓટો સેક્ટરે આજે ઓકે ઓકે કામ કર્યું છે, પણ ઓટો સેક્ટરમાં બી એક સરસ એક રેન્જ આવી ગઈ છે કે આની ઉપર અથવા તો આની નીચે ઇનસાઇડ કેન્ડલ બની ગઈ છે. એટલે એ આપણે જોશું કે હવે માર્કેટ શું કરે છે, બરોબર? અને બીજી વસ્તુ કે IT sector, તો IT સેક્ટરમાં અત્યારે એટલું બધું નથી, પણ આ એક રેન્જમાં છે. આજે એક વસ્તુ મેં જોઈ કે પહેલી વખત છે ને સ્મોલ કેપ અને મિડ કેપ થોડા આટલા એક સારું એક ક્લોઝ આપ્યું છે આ લોકોએ. એટલે મારી ગણતરી એ જ છે કે હોઈ શકે કે ત્યાંથી એક બોટમ આઉટ થવાની શરૂઆત થાય માર્કેટની. અને અત્યાર સુધી આણે બહુ, જેમ કે સ્મોલ અને મિડ કેપે બહુ નેગેટિવ વસ્તુ દેખાડી હતી, અને ત્યાંથી જો એક શરૂઆત થવાની હોય કે માર્કેટ પોઝ લઈને એક રિકવરી મારે છે, તો એ બધું આપણને અત્યારે ચાર્ટમાં દેખાય છે. એટલે આની ઉપર આપણે ખાસ ધ્યાન રાખજો. હોઈ શકે કે ઘણી વખત પહેલા સ્મોલ કેપ અને મિડ કેપ લીડ લેશે, પછી અમુક સેક્ટર વાઇઝ બાઇંગ આવશે અને પછી જે ઓવરઓલ જે બ્રોડ માર્કેટના ઇન્ડેક્સ છે, nifty અને બેંક nifty, એમાં વધારે લાર્જ કેપમાં મૂવ આવશે. આ રીતે આ ત્રણ સ્ટેજમાં હોઈ શકે આપણું માર્કેટ જઈ શકે છે, એ મારું અન્ડરસ્ટેન્ડિંગ છે અને એ આપણે જોવાનું છે. બીજી વસ્તુ, દર વખતે જેમ અપડેટ કરું છું એ રીતે જે લોકો સિરિયસ છે સ્ટોક માર્કેટમાં, જે લોકોનો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ છે, એ લોકો માટે આપણે ફેસ ટુ ફેસ અમદાવાદમાં વર્કશોપ સ્ટાર્ટ કરી નાખ્યા છે. આ ફેબ્રુઆરી 9ના પ્રાઇઝ એક્શનનો બહુ સરસ વર્કશોપ છે. હું 6 થી 7 લોકોથી વધારે લોકોને લેતો નથી, કારણ કે મારું કોચિંગનું પર્સપેક્ટિવ હોય છે. અને આના વિશે ઇન્ક્વાયરી કરી શકો. આના પછી થોડા દિવસોમાં આપણે હેજિંગનો વર્કશોપ બી રાખવાના છે. જો હેજિંગનો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો એ બી કોન્ટેક્ટ કરી શકો. પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો ને તો બધી જગ્યાએ કોન્ટેક્ટસની લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર છે. બીજી વસ્તુ, એક બીજી વસ્તુ હું જોતો હતો કે nifty માં જશો ને અને nifty માં તમે આજે વીકલી કેન્ડલ જોશે ને તો બી તમને એક બહુ મસ્ત વસ્તુ દેખાશે અહીંયા કે જે આ આખું આ કરેક્શન આવ્યું, જે અહીં સુધીનું આ કરેક્શન આવ્યું, એમાં એક યુનિક ઓબ્ઝર્વેશન છે આપણું કે અત્યારે તો ભલે હજી આજે કયો દિવસ છે એ પ્રમાણે તો હજી આપણે આ વીક પૂરું થવા માટે આપણી પાસે 2 દિવસ તો છે, બરોબર. એટલે આ 2 દિવસની એક વીકલી કેન્ડલ બનવાની બાકી છે. પણ આ તો એક કહેવાની વાત છે કે ઘણા ટાઈમ પછી એવું બિહેવિયર આવ્યું કે આ બે ગ્રીન કેન્ડલ વીકલી એક સાથે આવે છે, બરોબર. એટલે ત્યાંથી બી એક સરસ, કારણ કે જો કેટલી રેડ કેન્ડલ છે વીકલી બેઝ ઉપર અને બે મોટી સારી બોડીવાળી કેન્ડલ બહુ ઓછી આપણે એક સાથે જોઈ છે. એટલે એક સારી વસ્તુ છે ચાર્ટમાં પ્રાઇસ એક્શનના હિસાબથી. એટલે એ બી હું ઓબ્ઝર્વ કરીશ. આ વીક પૂરું થશે ને તો આપણે વીકલી એનાલિસિસનો બી એક વીડિયો મૂકશું. અને આપણે શનિવારે, હા, હું તમને એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો, દર સેટરડે આપણે લેટ નાઇટ ભેગા થાય છીએ સુપર ટ્રેડર કમ્યુનિટી ચેનલમાં ઓનલાઈન મીટઅપ માટે. તો આ ચેનલ જોઈન ન કરી તો મને મેસેજ કરી દો કે આ ચેનલ કઈ રીતે જોઈન કરવાની. આ પ્રાઇવેટ ચેનલ છે, એમાં દર શનિવારે આપણે સરસ ઓનલાઈન મીટઅપ કરીએ છીએ અને પ્રાઇસ એક્શન મારું મેઇન ફોકસ છે માર્કેટનું સ્ટ્રક્ચર સમજવા માટે. તો તમે આવી શકો એમાં. અને આપણે આ વીકલી હું જોઈશ કે માર્કેટ આ કઈ રીતે ક્લોઝ થશે, તમારું બી નજર હોવું જોઈએ. એ જ રીતે બેંક nifty જોઈ લ્યો ને તો બહુ સરસ તમને આખું દેખાશે કે જે રીતે ચાર્ટમાં પહેલા ક્યારે આટલી સરસ બે કેન્ડલ નહોતી દેખાણી, એ દેખાવાની હવે ચાલુ થઈ ગઈ છે. તો એ બી બહુ સારી વાત કહેવાય. તો આપણે આને ટ્રેક કરશું. વીડિયો એન્ડ કરું છું, મળતા રહેશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.